શું તમને ખબર છે આપણું મોબાઈલ પહેલાંનું જીવન કેવું હતું? શહેરની આ ભાગદોડ ભરી જિંદગીમાં માનો આપણે જીવન જીવવાનું જ ભૂલી ગયા છીએ. ભીડેભાઈની કીધેલી વાત આજે સમજાણી કે હમારે જમાને કી બાત હી કુછ ઓર થી. એ સમયમાં ટીવી ભલે બ્લેક એન્ડ વ્હાઇટ હતા, પણ જિંદગી રંગીન હતી. શિયાળાના એ તાપણા તો અમે આજે પણ મિસ કરીએ છીએ, કેમ કે હમારે જમાને કી બાત હી કુછ ઓર થી. તહેવારો નાના ને હરખ મોટો હતો, કેમ કે અમારા જમાનામાં વોટ્સએપ નહોતા. સવારના ઉઠીએ એટલે બીજું બધું તો પછી યાદ આવે, પહેલો મોબાઈલ યાદ આવે. તો આજે મેં એક સંકલ્પ લીધો હતો કે આજે હું આખા દિવસ માટે મોબાઈલને બિલકુલ હાથ નહીં લગાડું, એટલે કે ટેકનોલોજીથી આજે પોતાને હું દૂર રાખવાનો છું અને જોવું છે કે પહેલાંની જીવનમાં અને અત્યારના જીવનમાં શું ફરક પડે છે, કે આજે હું આખો દિવસ મોબાઈલ વગર રહી શકું છું કે નથી રહી શકતો.
हाँ, वो करके आ पहले, वो जरूरी है।
તૈયાર થઈને હંમેશાની જેમ હું આજે કામે નીકળ્યો. ઠંડી હવા અને હળવો સૂરજ જાણે મોસમ જ કહેતો હોય કે આજનો તારો દિવસ સ્પેશિયલ થવાનો છે. આમે આજે રવિવાર હતો એટલે નાસ્તો કરવાની ઈચ્છા થઈ ગઈ, એટલે હું પહોંચી ગયો રીલાસાના ખૂણા ઉપર ઊભા રહેતા ઇડલી સાંભરવાળા પાસે અને કડાઈમાં તરાતા ગરમા ગરમ વડા જોઈને મારા તો મોઢામાં પાણી આવી ગયું. સાઉથની ડીશમાં ઇડલી સાંભર મારી ફેવરેટ આઈટમ છે, એટલે મેં ત્રણ પીસનો ઓર્ડર દઈ દીધો. આજે પહેલી વાર શાંતિથી નાસ્તો કર્યો, એ પણ મોબાઈલની સ્ક્રીન જોયા વગર. સવારનો દોઢ કલાક તો ગાયો ગા નીકળી ગયો, પણ હવે મજા તો હવે આવવાની હતી, કેમ કે મારે આજે આખો દિવસ કાઢવાનો હતો.
ઘણા સમય પછી પહેલી વાર આજે વગર મોબાઈલે સાડા બાર વગાડી દીધા. અડધો કલાક ટાઈમપાસ કરવા માટે હું આવી ગયો સુંદરપુરી રવિવાર માર્કેટમાં. શું હેલા જાકેટનું? જાકેટના શું હે?
कहाँ गया? ओ मासी कितना?
આપણા લાયક તો ભાઈ કંઈ લાગતું નથી અહીં કણે, બધો જૂનો માલ છે, મજા આવે એવું કંઈ છે નહીં. હાલો ઘરે જઈએ. શહેરની આ ભાગદોડ ભરી દુનિયામાં આપણે ઘણીવાર આપણા વડીલોને પણ ધ્યાન નથી દેતા. તો આજે મેં ખાસ એમની માટે ટાઈમ કાઢી અને મારા મમ્મી જોડે વાતો કરી અને એમની વાતોને ખાસ સાંભળી પણ મેં. સાચું કહું તો બે વાગ્યાથી લઈને સાંજના સાડા પાંચ વાગ્યા સુધી પહેલી વાર હું સાડા ત્રણ કલાક માટે સૂઈ ગયો હતો, પણ ખરેખર બહુ જ મજા આવી હો. રવિવારની રજા હતી એટલે સાંજે નીકળતા પણ છ વાગી ગયા હતા. સાંજની ચાય પીવાની બાકી હતી એટલે હું નીકળી પડ્યો ઠાકર ધણીની ચાય પીવા માટે. ઘરે ભલે ગમે એટલી સારી ચા પી લઈએ, પણ જ્યાં સુધી બહારની ચા ન મળે ને દિવસ ન બને ભાઈ. તો ઠાકર ધણીની ચાય પી અને બાકીની કસર પૂરી કરવા હું પહોંચી ગયો વિનુભાઈની દુકાને. વિનોદભાઈની દુકાને જાઉં ને એટલે ટાઈમ તો જાણે રોકેટની જેમ જાય. મારા બે કલાક કેમ નીકળી ગયા મને પોતાને ખબર ન પડી. ઘરેથી નીકળ્યો ત્યારે વિચાર્યું હતું કે સાડા સાત સુધી ઘરે આવી જઈશ, પણ વિનુભાઈ આગળ ગયો એટલે આઠ વાગી ગયા, એની ખબર ન પડી.
સવારના આઠ વાગ્યાથી લઈ અને રાતના સાડા દસ વાગ્યા છે. મેં હજી સુધી મોબાઈલને હાથ નથી લગાડ્યો. ઓલમોસ્ટ તેર કલાક નીકળી ગયા છે. કહેવાનું ખાલી એટલું જ છે કે મોબાઈલ અને સોશિયલ મીડિયાની દુનિયામાં ક્યાંક આપણે ખુદને ખોઈ ના બેસીએ. અઠવાડિયામાં ભલે એક દિવસ તો એક દિવસ, પણ ખુદને ટાઈમ આપો, તમારા સ્વજનોને ટાઈમ આપો, કેમ કે એમને તમારા ટાઈમની જરૂર છે, તમારા પ્રેમની જરૂર છે, તમારી હૂંફની જરૂર છે. કેમ કે સમય નીકળતા વાર નથી લાગતી અને અંતે રહી જાય છે તો બસ પસ્તાવો. માટે આપણે પસ્તાવો ન કરવો પડે એના માટે બે કલાક તો બે કલાક, પણ અઠવાડિયામાં ગમે એક દિવસ કાઢી અને ખુદ માટે કાઢો, તમારા પરિવાર માટે કાઢો. બસ મારો આ પ્રયાસ જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ન ગમ્યો હોય તો ડિસલાઈક કરજો, પણ કાંઈક તો જરૂર કરજો. અને આપણી ફેમિલીમાં જોડાવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજનો આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર કહેજો. તો હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.